લઘુશંકા કરવા રસ્તો ક્રોસ કરતા ટ્રક ડ્રાઇવરનું અકસ્માતમાં મોત નીપજ્યું હતું. મહેસાણાના વડસમા ગામે રહેતા પ્રવીણસિંહ કિશોરસિંહ ચાવડા ડ્રાઇવિંગ કરે છે. તેઓ ઘરે હતા તે વેળા તેમના ગામમાં જમાઈ તરીકે રહેતા રાજુ કનુ બજાણિયાને તેની પાસે આવી જણાવ્યું હતું કે ચાલ તું નવરો હોય તો મારી સાથે ટ્રક ઉપર ડ્રાઇવિંગ કરવા માટે આવ, જે મજૂરી આવશે તે આપણે અડધા અડધા ભાગે વહેંચી લઈશું. જેથી તેઓ તેમને ટ્રકમાં પેપર રોલ ભરીને પાનોલી અંકલેશ્વર જીઆઈડીસી માટે ખાલી કરવા ગયા હતા. આ દરમિયાનમાં તેઓ વડોદરા એક્સપ્રેસ વે થઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા. તે વેળાએ તેમને ટ્રકના ટાયરમાંથી અવાજ આવતો હોય રાજુએ બીજા ટ્રેકમાં ટ્રક ઊભી રાખી ટાયરો ચેક કર્યા બાદ પ્રવીણસિંહને હું લઘુશંકા કરીને આવું છું, તું ત્યાં સુધી તું જેક કાઢ તેમ કહી તે આગળ નીકળ્યો. ત્યાં અજાણી કારના ચાલકે તેને ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ગત તારીખ પાંચ ઓગસ્ટને બપોરે ત્રણ વાગ્યાના અરસામાં આ ઘટના સર્જાઈ હતી.